ગુજરાત વાસીઓ ઘરની બહાર નીકળતા પહેલા થઈ જજો સાવધાન. આજની તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ અને આજનો વાર શનિવાર. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધેલું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ત્રાટકતું જોવા મળી રહ્યું છે. તોફાની ભયંકર અને ખુખાર બનેલી આ વાવાઝોડાવાળી તોફાની સિસ્ટમ ગુજરાતમાં ત્રાટકવાની સાથે આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર અને ગુજરાતના કયા કયા વિસ્તારમાં હવેથી મુશળધાર વરસાદને લઈને ગુજરાતના કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે જેની સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. તેની સાથે સાથે કયા કયા વિસ્તારમાંથી અત્યારે ગુજરાતના વિસ્તારો તરફ સિસ્ટમો આગળ વધી રહી છે અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે કેટલી સિસ્ટમની અસરો જોવા મળી રહી છે, સિસ્ટમોની અસરની સાથે ગુજરાતની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે જેની પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તે ઉપરાંત અત્યારે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. નવા રાઉન્ડની સાથે સક્રિય બનતું વરસાદીય સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાતની ફરતે અત્યારે પોતાની અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વરસાદના મોડલની અંદર મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધી રહેલા મોન્સૂન સ્ટ્રફની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. બીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી સાયક્લોનિક ભયંકર સિસ્ટમ આગળ વધીને ગુજરાતની અંદર તબાહી મચાવતી જોવા મળી રહી છે. ત્રીજા નંબરની ખુખારની અતિ ભયંકર સિસ્ટમ અરબ સાગરના વિસ્તારમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું તીવ્ર દબાણ ગુજરાતમાં લો પ્રેશરની સાથે ડિપ્રેશનવાળી નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં સક્રિય બનાવતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે અનેક પ્રકારની વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં શિયર ઝોનના ભયંકર ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર ત્રણથી ચાર સિસ્ટમો સક્રિય થતી હોવાને લઈને આગામી ગુજરાતમાં પાંચ દિવસ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી શક્યતા ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ તમે સિસ્ટમનું લાઈવ પરિભ્રમણ પણ જોઈ શકો છો.
તમે સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બનેલી બંગાળની ખાડીની તોફાની સિસ્ટમ આગળ વધીને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રમાં, સૌરાષ્ટ્રના વિસ્તાર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ત્રાટકતી હોય તેમ આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં મુશળધાર વરસાદ વરસતો હોય તેમ રાજ્યની અંદર ત્રણ ઇંચથી લઈને સાત ઇંચ અને અતિ ભારે વરસાદને લઈને સાતથી લઈને ચૌદ ઇંચ સુધીના ભયંકર વરસાદ વરસવાની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર ભયંકર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ગુજરાતમાં અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર વીજળી થવા અંગે પણ મોટી આગાહી અને મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોઈ શકો છો. આવનારી ત્રણ કલાકની અંદર સૌરાષ્ટ્રની અંદર ઉનાના ક્ષેત્રથી વેરાવળના પંથકમાં, અમરેલી, ભાવનગર, અલંગના ક્ષેત્રથી મહુવાના તટીય વિસ્તારોની અંદર, તેની સાથે સાથે જસદણના ક્ષેત્રથી બોટાદના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતની અંદર આમોદ, ભરૂચ, રાજપીપળાના વિસ્તારમાં, મધ્ય ગુજરાતની અંદર વડોદરા, બોડેલીના તટીય ક્ષેત્રથી લઈને મોરબીના વિસ્તારની અંદર, સુરેન્દ્રનગર, ધોળકા, અહેમદાબાદના વિસ્તારમાં, ગોધરાથી લુણાવાડા, દાહોદથી છોટા ઉદેપુરના ક્ષેત્રની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારની સાથે સાથે ઉત્તરીય ગુજરાતના જિલ્લા જેમાં થરાદના ક્ષેત્રથી લઈને ખેડબ્રહ્માના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે તીવ્ર વીજળીની સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર મેઘરાજા ઉથલ પાથલ મચાવતા હોય તેમ આવનારી કલાકમાં ગુજરાતમાં કંઈક નવાજૂની થવાને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી સામે આવી રહી છે. સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર આગામી નવરાત્રિના તહેવાર સુધીની અંદર રાજ્યની અંદર ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. આમ ગુજરાતની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આ સિઝનનો બાણું ટકા સુધીનો વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર એકસો ને બાસઠ તાલુકાની અંદર મુશળધાર વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, જેમાં ગુજરાતની અંદર મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. અત્યારે તમે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનોના ભયંકર ઘેરાવા પણ જોઈ શકો છો. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્ર એટલે કે ભરૂચના ક્ષેત્રથી સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, નર્મદાના વિસ્તારથી વ્યારાના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે.
ઉત્તર ગુજરાતના ક્ષેત્રથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારેથી અતિભયંકર વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર જુદા જુદા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી અને નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના જે નકશાઓ જાહેર કરવામાં આવી રહ્યા છે, જેમાં કયા કયા વિસ્તારની અંદર ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને આપણે સંપૂર્ણ વિગત મેળવીએ. વાસીઓ ચેતી જજો, રાજ્યની અંદર ઉથલ પાથલ મચાવતો અને આકાશ પાતાળ એક કરતો વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે. હાલ તમે ગુજરાતનો નકશો જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આવનારી ચોવીસ કલાક માટે અનેક જિલ્લામાં ભારેથી લઈને અત્યંત ભારે અને અસાધારણ વરસાદ વરસવાને લઈને ગુજરાત રાજ્યની અંદર ચેતવણીના ભાગરૂપે રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના અનેક સ્થળોની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને આવનારી કલાકની અંદર યલો એલર્ટ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના ચોતરા કાઢતો હોય તેમ આજથી લઈને આવનારી નવ તારીખ સુધી ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જેમાં પણ ગુજરાતની અંદર આજે અને આવતીકાલ દરમિયાન ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો, જેમાં ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર અસાધારણ વરસાદ અને અત્યંત ભારે વરસાદ વરસવા અંગે ગુજરાતમાં આવનારી ત્રણથી બાર કલાક માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર સુરેન્દ્રનગરના ક્ષેત્રમાં મહેસાણાના વિસ્તારથી અરવલ્લી, સાબરકાંઠાના ક્ષેત્રથી બનાસકાંઠાના જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ વરસતો હોય તેમ આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ફરી એકવાર જિલ્લાઓ જાણી લેજો. સુરેન્દ્રનગર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે આજે ભયંકર વરસાદને લઈને આભ ફાટતું હોય તેમ આ પાંચે પાંચ જિલ્લાઓમાં નદીઓ બે કાંઠે વહેતી જોવા મળવાની છે. તેની સાથે સાથે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર મોરબી, રાજકોટ, બોટાદ, પાટણના ક્ષેત્રથી લઈને ગાંધીનગર, ખેડાના વિસ્તારથી મહીસાગરના વિસ્તારમાં અત્યારે આકાશ પાતાળ એક થતું હોય તેમ આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર ત્રણ ઇંચથી લઈને સાત ઇંચ સુધીના ભયંકર વરસાદ વરસવા અંગે મોરબીના ક્ષેત્રથી રાજકોટના વિસ્તારમાં, બોટાદના ક્ષેત્રથી પાટણ, મોરબીના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર ગાંધીનગર, ખેડા અને મહીસાગરના વિસ્તારમાં આભ ફાટતું જોવા મળવાનું છે. તે ઉપરાંત તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજરોજ ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં કચ્છના ક્ષેત્રથી જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી પોરબંદર, જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથ, અમરેલી ભાવનગરના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લામાં, દાહોદ, પંચમહાલ અને આણંદના ક્ષેત્રમાં, છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે આકાશ પાતાળ એક થતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી અડતાલીસ કલાક એટલે કે આગામી બે દિવસ અતિ ભયંકર સાબિત થતા જોવા મળવાના છે, જેમાં ગુજરાતની અંદર આવતીકાલ દરમિયાન આ સિસ્ટમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી ધીમી ગતિએ આગળ વધીને પોતાની દિશા બદલતી હોય તેમ ઉત્તર ગુજરાતના વિસ્તારમાંથી કચ્છના વિસ્તારોની અંદર સિસ્ટમની દિશાઓ બદલાતી જોવા મળવાની છે, જેને લઈને આવતીકાલ દરમિયાન કચ્છ માટે અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠાના વિસ્તારની અંદર પણ આવતીકાલ દરમિયાન અતિ ભયંકર વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. તમે લાઈવ નકશાઓ દ્વારા પણ માહિતી મેળવી શકો છો, જેમાં ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભયંકર મેઘગર્જના સાથે તોફાની પવનો ફૂંકાતા હોય તેમ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર ભયંકર વીજળીના ચમકારા અને ગુજરાતમાં હવેથી તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ વાદળ ફાટવાને લઈને ગુજરાતમાં મોટી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં આજથી લઈને આવનારી નવ તારીખ, દસ તારીખ અને અગિયાર તારીખ સુધી ભયંકર વરસાદ ગુજરાતમાં વરસાવતો આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે. ગુજરાત ઉપર ત્રાટકેલી ભયંકર સિસ્ટમોની અસરોને જોતા અત્યારે આપણે લાઈવ સિસ્ટમનો સ્ટ્રફની માહિતી મેળવીએ કે કયા કયા જિલ્લાની અંદર વરસાદીય સિસ્ટમની ભયંકર અસરો વધી રહી છે, કયા ક્ષેત્રની અંદર આવનારી કલાકોની અંદર સક્રિય બનેલો ગુજરાતનો વરસાદનો આ બીજો ને તોફાની રાઉન્ડ ગુજરાતના કયા કયા જિલ્લાઓને ગમરોળતો જોવા મળવાનો છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે? ગુજરાતના દરિયાઈ કાંઠાના બંદરમાં કેમ ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે? સાથે સાથે બચાવ કાર્યરત માટે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તંત્ર એલર્ટ મોડની અંદર આવી ગયું હોય તેમ હવે ગુજરાતમાં એનડીઆરએફ અને એસડીઆરએફની જુદી જુદી ટુકડીઓને ગુજરાતમાં કેમ તૈનાત કરવામાં આવી રહી છે?
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, આગાહીકાર પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતને લઈને શું નવી નકોર અને તાજી અપડેટો જાહેર કરવામાં આવી રહી છે? કેમ ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર સતત પલટાવ આવી રહ્યા છે? કેમ ગુજરાતમાં પાછલા ત્રણ દિવસથી વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે? જેની સંપૂર્ણ વિગત હવે આપણે લાઈવ સિસ્ટમથી મેળવવાના છીએ. તો સૌપ્રથમ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ આગળ વધીને બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર એટલે કે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારમાં હવાનું હળવું દબાણ ત્રાટકવાની સાથે ધીમે ધીમે તીવ્ર બનવાની સાથે લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત બનીને ભયંકર અસરો દર્શાવી રહેલું હતું. ત્યારબાદ આ સિસ્ટમ વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારમાંથી આગળ વધીને મધ્ય ભારતની અંદર નાગપુરના વિસ્તાર સુધી પહોંચી ચૂક્યું હતું. ત્યાંથી આ સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે ધીમે ધીમે મધ્ય ભારતના વિસ્તારમાંથી આગળ વધીને ઇન્દોરના ક્ષેત્રથી લઈને ધીમી ગતિએ દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આ લો પ્રેશરવાળી સિસ્ટમ હવે પોતાનું સ્વરૂપ બદલીને લો પ્રેશરમાંથી ભયંકર સિસ્ટમ એટલે કે ડીપ ડિપ્રેશનની અંદર આ સિસ્ટમ પરિવર્તિત થવાના કારણે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ભારે વરસાદ લઈને આ નવી સિસ્ટમ આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આ નવી સિસ્ટમની અસરના કારણે ગુજરાતમાં સાત તારીખ, આઠ તારીખ અને નવ તારીખ આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં હજી પણ ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સિસ્ટમનો ભયંકર સ્ટ્રફનો પટ્ટો પણ અત્યારે જોઈ શકો છો. અત્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો તે રીતે ગુજરાતની અંદર આવનારી કલાકમાં મહેમદાબાદના વિસ્તારથી લઈને અહેમદાબાદના જિલ્લામાં જળબંબાકાર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. કપડવંજના ક્ષેત્રથી લઈને બાલાસિનોરના ક્ષેત્રમાં, ડાકોરના પંથકથી લઈને આણંદના વિસ્તારમાં, તારાપુરના ક્ષેત્રથી ધોળકાના વિસ્તાર ઉપર પણ અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. ખંભાતના ક્ષેત્રથી બોરસદના વિસ્તારમાં, વડોદરાના પંથકથી લઈને ચાંપાનેરના વિસ્તારની અંદર, બોડેલીના ક્ષેત્રથી છોટા ઉદેપુરના વિસ્તાર અને રાજ્યની અંદર અત્યારે ગોધરાના ક્ષેત્રથી લઈને આપણે સરહદીય જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો પીપલોદના ક્ષેત્રથી દાહોદના વિસ્તારમાં, મહીસાગરના ક્ષેત્રથી છોટા ઉદેપુરના, આમ મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર પણ અત્યારે તોફાની દબાણ સક્રિય બનવાની સાથે મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારમાંથી અને ઇન્દોરના વિસ્તારમાંથી આગળ વધતી આ તોફાની સિસ્ટમો મધ્ય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાનું ભયંકર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભયંકર આભ ફાટતું હોય તેમ પાંચ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહી છે.
અંબાલાલ પટેલની નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનાર પાંચ દિવસ સુધી હજી પણ ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદીય સિસ્ટમની તોફાની સ્ટ્રફ લાઈનો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે મુંબઈના ક્ષેત્રે નવા નવા સિસ્ટમ અને બની રહેલા સિસ્ટમના તોફાની દબાણને ધ્યાનમાં રાખતા મુંબઈના વિસ્તારમાંથી પણ તોફાની પવનો પોતાની દિશા બદલીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં આગળ વધી રહેલા જોવા મળી રહ્યા છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને આગામી કલાકની અંદર ભરૂચ, કોસંબા, દહેજ, જાંબુસરના વિસ્તારથી કરજણ, સિનોરના ક્ષેત્રથી ડભોઈના વિસ્તારમાં, ડેડિયાપાડાના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર ઉમરપાડાના વિસ્તારની અંદર વ્યારા, બારડોલી, સુરત, કોસંબા, વાંકલ, નવસારીના તટીય ક્ષેત્રથી લઈને અત્યારે વનસાડાના વિસ્તારમાં સાપુતારા, આહવા, બિલીમોરા, વલસાડ અને વાપીના વિસ્તારમાં મેઘરાજાનો નવો રાઉન્ડ તબાહી મચાવવા માટે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર તૈયાર બેઠો હોય તેમ ગુજરાતમાં આવનારી ત્રણથી લઈને છ કલાકની અંદર મેઘરાજાનું રીતસરનું રમણ ભમણ અને ખેદાન મેદાન સક્રિય બનતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આઠ ઇંચ સુધીના ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ સિસ્ટમની અસરો જોઈ શકો છો. મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી લઈને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રોની અંદર અનેક પ્રકારની નવી નવી સિસ્ટમો બની રહી છે. સાથે સાથે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર અત્યારે અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના મધ્ય ભાગોની અંદર એક તોફાની સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આ તોફાની સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીને અરબ સાગરના તોફાની ભેજયુક્ત પવનો આગળ વધીને સીધા જ ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. આમ અનેક પ્રકારની નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાને લઈને અરબ સાગરના દરિયામાંથી આગળ વધતા પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ટકરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને કચ્છના વિસ્તારમાં અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દરિયાની અંદર ભયંકર મોજા ઉછળતા હોય તેમ છ થી લઈને દસ ફૂટ સુધીના ઊંચા મોજા દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વસવાટ કરતા લોકોને સાવચેત રહેવા અને અત્યારે માછીમારોને આગામી ચાર દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની પણ કડક સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. વાતાવરણની અંદર જેમ જેમ પલટાવ આવી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ઓચિંતાનું ગુજરાત ઉપર આભ ફાટતું હોય તેમ મુશળધાર વરસાદ ગુજરાતમાં ગમે ત્યારે વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ચોમાસાના અઢી મહિના જેટલા અત્યારે પસાર થઈ ચૂક્યા છે. હવે રાજ્યની અંદર દોઢ મહિનો બાકી રહ્યો છે અને આ દોઢ મહિનાની અંદર પણ રાજ્યની અંદર હજી પણ ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે.
ખાસ જો આપણે જિલ્લાઓની માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તાર બાદ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર, જેમાં રાજ્યની અંદર ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારથી ગીર સોમનાથ, પોરબંદરના વિસ્તારથી લઈને રાજ્યની અંદર દેવભૂમિ દ્વારકાના તટીય ક્ષેત્રની અંદર જામનગર અને મોરબીના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની અત્યારે નવી નવી સિસ્ટમને લઈને ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરના ક્ષેત્રથી લઈને અત્યારે બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ અને જસદણના વાતાવરણની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. આમ ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં નવી નવી સિસ્ટમની તોફાની અસરો સક્રિય બનતી હોય તેમ ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાનો મોટો ખતરો સૌરાષ્ટ્ર ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે ઉત્તરીય ભારતના ક્ષેત્ર, જેમાં જોધપુરનો વિસ્તાર, જયપુરના વિસ્તાર, કોટાના વિસ્તારથી ઉદયપુર એટલે કે રાજસ્થાનના સંપૂર્ણ ક્ષેત્રમાંથી પણ અત્યારે નવા નવા સક્રિય બની રહેલા વેલ માર્ક લો પ્રેશરની અસરો પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ આ તોફાની પવનો આગળ વધતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદનું દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના વિસ્તારોની અંદર તોફાની વરસાદ શરૂ થતો હોય તેમ ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાને લઈને પણ નવી નકોર અને તાજી આગાહી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે કચ્છનું હવામાન પણ જોઈ શકો છો. કચ્છની અંદર દિવસે ને દિવસે મોટા પલટાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે અને કચ્છની અંદર પાછલા બે દિવસથી પણ વરસાદનો નવો ખતરોને ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રમાં વરસાદનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. અત્યારે પણ કચ્છની અંદર માંડવી, નળિયા, લખપત, ખાવડ, રાપર, ગાંધીધામને બાડલીના ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત કચ્છ ઉપર જોવા મળી રહી છે. આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરને લઈને હજી પણ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદ વરસવાની નવી નકોરને તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.